અંકલેશ્વરમાં વસવાટ કરતા રાજસ્થાની સમાજની મહિલાઓએ રંગીલો રાજસ્થાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મહિલાઓએ પરંપરાગત રાજસ્થાની પહેરવેશ ઘૂમર ડાન્સ રેમ્પવોક સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા પાસે આવેલ ઓરેન્જ રેસ્ટોરન્ટના હોલ ખાતે નિર્મા રાજપુરોહિત દ્વારા રંગીલો રાજસ્થાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રાજસ્થાની મહિલાઓ માટે યોજાયેલા રંગીલા રાજસ્થાનમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપસ્થિત રહીને કાર્યક્રમમાં સહભાગી થયા હતા અને મહિલાઓ એ પરંપરાગત રાજસ્થાની પહેરવેશ ઘૂમર ડાન્સ રેમ્પવોક રમતો તેમજ સાસુવહુ માં બેટી નણંદ ભાભી દેરાણી જેઠાણી ડાન્સ રજૂ કરી રંગીલો રાજસ્થાન કાર્યક્રમ સફળ બનાવ્યો હતો હું નિર્મા રાજપ્રોજ આજ સૌનો હાર્દિક સ્વાગત કરું છું આજનો ઇવેન્ટ જે રંગીલો રાજસ્થાન છે એ અંકલેશ્વર ઓરેન્જ રેસ્ટોરન્ટમાં ઉજવવા જઈ રહ્યો છે અમારી વેશભૂષા અને સંસ્કૃતિ અમે એમનું એમ આગળ વધારીશું અને આ ઇવેન્ટમાં ઘૂમર રેમ્પ વર્ક અને બધા લેડીઝો સ્નેહ મિલન થવાનું છે અને આ ફંક્શનમાં બધા લેડીઝ ઓલમોસ્ટ બધા રાજસ્થાની લેડીઝ જ અમારા ઇવેન્ટમાં બધા આવે છે થેન્ક યુ